શ્રી કૃષ્ણ, જય માતાજી. સૌથી પહેલાં તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો ખૂબ જ સરસ એવો મને સપોર્ટ કરી રહ્યા છો અને ટૂંક જ સમયમાં આપણા ઘણા બધા સબસ્ક્રાઈબરો પણ વધી ગયા છે અને આવીને આવી રીતે તમારા બધાનો સપોર્ટ રોજે રોજે મને મળતો રહે એવી આશા સાથે આજે હું તમારી સાથે એક સરસ મજાની ભાવનગરની ફેમસ એવી રેસીપી શેર કરવા જઈ રહી છું. તો આજે આપણે રેસીપીમાં બનાવવાના છીએ ભાવનગરના ફેમસ એવા પાવ ગાંઠિયા. ભાવનગર જિલ્લામાં જે રહેતા હશે એને અથવા તો ભાવનગર ક્યારેક કોઈ વિઝિટ કરવા ગયું હશે તો એને ખબર જ હશે કે ત્યાંના જે ફેમસ પાવ ગાંઠિયા છે એ કેવા બનતા હોય છે અને કઈ રીતના હોય છે. પણ જે લોકોએ આ સ્ટ્રીટ ફૂડ નથી જ બનાવ્યું કે નથી ચાખ્યું એના માટેની આજે હું આ રેસીપી લઈ અને આવી છું. આ રેસીપી છે એકદમ ફટાફટ બની જાય છે, વધારે માથાકૂટ પણ કરવાની જરૂર નથી, ઓછી મહેનતમાં ખૂબ જ ટેસ્ટી એવી રેસીપી બની અને રેડી થઈ જાય છે. તો આ ગરમીમાં તમે આ રીતની રેસીપી પણ બનાવી શકો છો, વધારે વાર તમારે કિચનમાં ઊભું પણ નહીં રહેવું પડે. વધારે સમય ના બગાડતા આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો પાવ ગાંઠિયા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા જોઈશે આપણે ખાંડ, ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ શેકેલું જીરું, લીંબુ. તો આ રીતની વસ્તુ આપણે એનો જે રસો છે એટલે કે પાવ ગાંઠિયાની જે ગ્રેવી છે એ ગ્રેવી બનાવવા માટે જોઈશે. તો અહીંથી સૌથી પહેલાં આપણે અહીંયા ડુંગળીને આ રીતે કટ કરી અને લઈ લીધી છે અને ડાયરેક્ટ આપણે મિક્સરના જારમાં જ એને લઈ લીધી છે. ત્યારબાદ એમાં આપણે લાલ મરચું પાવડર એડ કરશું અને લાલ મરચું પાવડર અહીંયા થોડું આગળ પડતું એડ કરવાનું છે તો એનો ખૂબ સરસ ટેસ્ટ આવશે. ત્યારબાદ અહીંયા આપણે એમાં ધાણા જીરું પાવડર એડ કરશું. જો તમારો આ રસો એટલે કે આ ગ્રેવી સરસ બની તો તમારી આખી રેસીપી સરસ બનશે. એટલે અહીંયા બધા ચડિયાતા મસાલા એડ કરવાના છે. તો ત્યારબાદ અહીંયા હવે આપણે શેકેલું જીરું એડ કરશું. ત્યારબાદ હવે એમાં આપણે નમક એડ કરશું અને એ બધા મસાલા ચડિયાતા લેવાના છે, કેમ કે આગળ આપણે આમાં એક પણ વસ્તુ એડ નથી કરવાની, એટલે બધું જે પણ મસાલા હોય એ બધા મસાલા આપણે આની અંદર જ કરવાના છે, જેથી કરી અને અહીંયા થોડા ચડિયાતા મસાલા લેવાના છે એટલે એનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે. તો આપણે આ બધી વસ્તુ એડ કર્યા પછી હવે એમાં ખાંડ લેવાની છે અને ખાંડનું પ્રમાણ જે છે એ તમે જેટલી ડુંગળી લીધી હોય એ પ્રમાણે અહીંયા ખાંડ લેવાની છે, કેમ કે આમાં ખાંડનું પ્રમાણ થોડુંક વધારે હોય છે. તો જેટલી ડુંગળીનો કપ તમે માપ લીધું હોય એ જ કપથી તમારે અહીંયા ખાંડ લેવાની છે. ત્યારબાદ એમાં હવે લીંબુનો રસ એડ કરશું. અહીંયા મેં 4 લીંબુનો રસ લીધો છે અને તમારા લીંબુ નાની મોટી સાઇઝના હોય તો એ રીતે તમારે ટેસ્ટ કરી અને એડજસ્ટ કરી લેવાનું. તો આ બધી વસ્તુને સારી રીતે હવે ક્રશ કરી લેવું એટલે આ રીતની પેસ્ટ બની અને રેડી થઈ જશે. તો અહીંયા આપણી પેસ્ટ બની અને રેડી છે. તો હવે આપણે એને એક બાઉલમાં લઈ લઈએ. તમારી આ પેસ્ટ એકદમ ચટાકેદાર મસ્ત બની હશે ને તો તમારી આખી રેસીપી સરસ બનશે, કેમ કે આખી રેસીપીમાં આ ચટણી જ મેઇન છે. તો આ ચટણી તમારે એકદમ સરસ એવી પરફેક્ટ બનાવવાની છે, જેથી કરી અને તમારી આખી રેસીપી એકદમ સરસ બને.
તો અહીંયા આપણે એને આ રીતના બાઉલમાં લઈ લીધું છે. ત્યારબાદ એમાં હવે જે આપણે મિક્સરનો જાર છે એમાં થોડું પાણી એડ કરી અને ધોઈ અને એ પાણી જ આમાં આપણે હવે એડ કરી દેવાનું છે. અને તમારે જેટલો ઘાટો પતલો રસો જોઈએ એ રીતનું તમારે અહીંયા એને મિક્સ કરી લેવાનું છે. બજારમાં તો એકદમ પતલો રસો મળતો હોય છે, પણ આપણે અહીંયા ઘરે એકદમ સ્વાદિષ્ટ લાગે એ માટે થોડું અહીંયા આપણે થીક રહેવા દેશું એને, જેથી કરી અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. એને આપણે સારી રીતે અહીંયા મિક્સ કરી દઈશું. એકદમ એવો સરસ એવો આપણો આ રસો બની અને રેડી છે. તમે જોઈ શકો છો કે આટલી થિકનેસ મેં એની રાખેલી છે અને તમારે જેટલું જરૂરિયાત મુજબ હોય એટલું પાણી અહીંયા લઈ લેવાનું છે. પણ મને થોડુંક અહીંયા થીક જ ભાવે છે, અમારા ઘરમાં બધાને થીક પસંદ છે, એટલે અહીંયા થોડો જાડો એવો રસો રાખી રહી છું. પણ તમારે થોડો વધારે પતલો રસો જોઈતો હોય તો વધારે એ રીતે થોડું પાણી એડ કરવાનું છે. અહીંયા કુલ ટોટલ મેં એક ગ્લાસ જેવું પાણી એડ કર્યું છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. અહીંયા એક સર્વિંગ બાઉલ લીધું છે અને આ બાઉલ છે થોડું ઊંડું હોય એવી રીતનું તમારે લેવાનું છે, અથવા તો તમે કોઈ પણ વાટકો છે કે કોઈ પણ ઊંડું વાસણ છે કે કોઈ બાઉલ છે એમાં તમે આ વસ્તુને સર્વ કરી શકો છો. તો આ રીતનું મેં ઊંડું એક બાઉલ આવે એ લઈ લીધું છે. ત્યારબાદ આ રીતે આપણે પાવ છે એને નાના નાના કટકામાં કરી લઈશું. તમે નાના મોટા તમને જે પસંદ હોય એ સાઇઝમાં તમે એના કટકા કરી શકો છો. અને પાવ એકદમ સોફ્ટ અને તાજા હોય ને એવા જ લેવાના, કેમ કે આ પાવને આપણે શેકવાના નથી, તળવાના નથી, ડાયરેક્ટ આપણે એને કાચા જ આ રીતે નાખવાના છે. એટલે એકદમ તાજા, ફ્રેશ અને સોફ્ટ હોય ને એવા લેવાના, જેથી કરીને આ રેસીપી તમને ખાવામાં ખૂબ જ મજા આવે. તમે જોઈ શકો છો કે અહીંયા જે પાવ છે એ કેટલા સોફ્ટ છે. જો તમારા પાવ સરસ હશે ને તો આ રેસીપી તમને ખૂબ જ ભાવશે. તો અહીંયા આપણે એક પાવ લઈ લીધું છે. ત્યારબાદ આ રીતના ભાવનગરના જે તીખા મસાલાવાળા ગાંઠિયા આવે એ ગાંઠિયા લીધેલા છે અને એને ઉપરથી આપણે આ રીતે અમુક મોટા મોટા છે તો આપણે વચ્ચેથી એને આ રીતે કટ કરી લઈશું. તો આ રીતે આપણે એમાં તીખા ગાંઠિયા એડ કરવાના છે. જો તમારી પાસે પછી એ ગાંઠિયા ના હોય ને તમારે ફરસાણની દુકાને જે તીખા ગાંઠિયા મળતા હોય એ લો તો પણ ચાલે, પણ સ્પેશિયલી ભાવનગર જો તમે જાઓ ને તો આ રીતના મસાલા ગાંઠિયા એકદમ મરી મસાલાથી ભરપૂર એવા ગાંઠિયા મળે છે. તો એ અહીંયા મેં લીધેલા છે. તો એ ગાંઠિયા આપણે અહીંયા એડ કરી દઈએ. ત્યારબાદ જે આપણે આ ગ્રેવી બનાવી અને રેડી રાખી હતી ડુંગળી, લીંબુ, મસાલાવાળી, એ હવે આપણે આમાં એડ કરી દઈએ. તો આ રીતે ઉપરથી હવે એમાં આપણે આ જે ગ્રેવી એટલે કે રસો છે એ એડ કરી દઈશું. અને આનું પ્રમાણ થોડું સારું એવું લેવાનું છે, કેમ કે આ જે રસો છે એમાં જ બધો ટેસ્ટ છે. એટલે પાવ છે એટલે થોડો રસો એ શોષી જશે, પી જશે, એટલે થોડો રસો અહીંયા તમારે વધારે લેવાનો છે. તો આ રીતે આપણે રસો એડ કર્યા પછી હવે એને આપણે સર્વ કરી દઈશું. તો આજની રેસીપી તમને કેવી લાગી એ પણ કોમેન્ટ કરી અને જણાવજો. અને આપણી ચેનલમાં જો તમે નવા હોય તો મારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો અને આવી નવી નવી રેસીપી તમારે કોઈ પણ શીખવી હોય તો પણ કોમેન્ટ કરજો, હું ચોક્કસથી તમારા બધા માટે એ રેસીપી શેર કરીશ.
બધા સબસ્ક્રાઈબર મિત્રોનો, વ્યૂવરોનો ખૂબ ખૂબ આભાર કે તમે લોકો મને આટલો સપોર્ટ કરી રહ્યા છો, ત્યારે હું તમારા બધા માટે આવી સરસ રેસીપી શેર કરી શકું છું. આશા કરું છું કે તમે લોકો આવીને આવી રીતે મને સપોર્ટ કરતા રહેશો, જેથી કરી અને મારી ચેનલ આગળ વધતી રહે. અને તમારા બધાનો દિલથી આભાર કે તમે મારી રેસીપી પૂરેપૂરી નિહાળી રહ્યા છો અને આવીને આવી રીતે તમે દરેક રેસીપીમાં સપોર્ટ કરતા રહેજો, જેથી કરી અને હું નવી નવી રેસીપી તમારા બધા માટે શેર કરી શકું, મને આગળ વધવાની પ્રેરણા મળે. તમે લોકો જ્યારે મારો વિડીયો જોવો છો ને ત્યારે ખરેખર મને ખૂબ જ આનંદ આવે છે અને મને એવું થાય છે કે આજે હું કઈ રેસીપી બનાવું, કઈ રેસીપી શેર કરું છે મારા સબસ્ક્રાઈબર મિત્રોને ગમે. તો આવીને આવી રીતે તમે લોકો મને સપોર્ટ કરતા રહેજો. મળશું આપણે આવી જ વધુ એક રેસીપી સાથે, આવી જ એક સરસ ડીશ સાથે. તો ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો અને તમે તંદુરસ્ત રહેજો. મળશું એક નવી જ રેસીપી સાથે, એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.